કરી અને પાછા આવી ગયા છે વાડી. ચા પાણી પીને આવ્યા છે, એમને નથી આવ્યા. અને વાગ્યા છે પાંચ, પાંચમાં ખાલી છે વાવલવાનું કામ ચાલુ. આ જો તમને દેખાતું છે, ફૂકને જેવું જ કામકાજ થાય છે આમાં. આમાં જે હાવ આપણે છે ને લેવા જવું છે, પણ આમાં થયું કે મારાથી ભૂલે ચૂકે ને ભાઈ કોથમીર વણી ફીટ થઈ ગઈ. આ જો ને યાર આ. હાલો નમસ્કાર, જય દ્વારકાધીશ, નમન દારા ને. તો કેમ છો બધા મજામાં? ભાઈ પૂગી ગયા છે વાડી અને હું લેવા એ હું તમને થોડું આપણે પૂગી ગયા છે એ પણ આપણે હું બિયાણ લઈ માંડવીનું બિયાણ લઈ આવ્યા છે. અત્યારે બસ અહીંથી આપણે પાંચ બાસ્કેટ લઈ આવ્યા છે અને પાંચ બાસ્કેટ છે હજી ઘરે. અને આપણે આમાં ઓરવાનું કરવાનું છે ચાલુ. હવે હું તો પગ જલા જેવું થઈ ગયું, બહુ વાંધો નથી, પણ હવે તો એ હોવાય ના હોય એવું છે. આમાં થોડુંક ગારા જેવું લાગે છે, પણ બહુ નહીં. એટલે બપોર ગણી જોવાય હવે વાવવાનો પ્લાન છે કે નથી આજ. હવે જો અત્યારે આપણે ફટાફટ જે બેણ મૂકવાનું હતું એ માંડવીને મૂકી દીધું અને બાપા આવે છે કેમ કે કોથરા લઈને કરવાનું કામ શું છે, બસ કંઈ નહીં, આપણે મગ મહેરવાના છે. તો અહીંયા હજી આપણે ઢેગલી કરેલ છે એમનેમ છે અને સાઈડમાં આપણે પાથરી દીધું ગુંગળ. અને હવે જ્યાં થોડુંક ઘણું તૂટી ગયેલ છે, કેમ કે રેડો કાઢતા ને ત્યારે આમાં ખપારીના બે ખીપા અડી ગયા એટલે તૂટી ગયો અહીંયા. તો આપણે અહીં મૂકવાનું છે કોથરા, એટલે આપણે જે આ મગ મહેરીને એમાં ઢોરાય નહીં એના માટે થઈને તો નીચે રાખવાનું. લાવ મંદિયો શેડો એક અહીંયા આવી. હા વરું એટલે ભાઈ કમ્પ્લેટ. આપણે જે પાથરાથી પથરાઈ ગયું. આપણે જો સાઈડમાં એક જૂનું આપણે ગુંગણ પાથરું હોય, કેમ કે આપણે ભાઈ ટ્રેક્ટરને રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જો હોય ને, આગળ પાછળ તો નહીં હાલે, વરી પેલો ગેર પાડી વરી રિવર્સ પાડી, એ ના મજા આવે. એટલે આપણે ગોળ ગોળ ફેરવું હોય ટ્રેક્ટર એટલે થોડુંક વધારે આમ પગતું રાખવું પડે આ ગુંગણ. તો બસ એ રીતનું કમ્પ્લીટ આપણે ફિટિંગ કરી દીધું અને હવે આપણે મગ હારવાની શરૂઆત કરવાની છે. અને જે આપણે ગોખા હતા એ પણ આપણે કોથરા રાખીને પૂરી દીધા, થઈ ગયું કામ કમ્પ્લીટ. તો હાલો ભાઈ ફટાફટ હારવા માંડી, કેમ કે હું કહ્યું આ કંતાની હાથમાં લઈને ફેરવું છું. જે હારવા તો અમે હારીને જો અત્યારે ઠેકાણ નાખી દીધા છે કે આ ગુંગળ ઉપર મોટલા ભરી ભરી અને હારીને જેટલા હરાણા એટલા નાખી દીધા. હું તો જો કે હારી જ નાખ્યા. આ થોડાક જે લીલા છે જે આજ વેઠા થોડા ઘણા એ અટાણે એમને રહેવા દીધા. અને ભાઈ આજ તો પવન અને તડકો એટલે વાત ઉપર ભાઈ લૂ છે હા બીજી રીતની. આપણે જમીનમાં ખાલી થોડોક એક આપણે પાથરો લેવા નિશાન અમે હા વરડ આવે બીજી રીતની, એવી અત્યારે ગરમી છે. અને આ મગ જો અત્યારે ઠેકાણ ઠેકલો કરી નાખ્યો, કેમ કે ભાઈ હવે એકમાં ખાલી દસ મિનિટની વાર બપોરા કરી અને આવ્યું પાછા. તો ભાઈ આવું બધું છે અને જવું છે હવે ઘેર. આપણે ગુંદી આવી એકદમ હાવ પેપડા જેવી લાલ લાલ રાતી સોર હો ભાઈ, હાવ જોઈ જ રાખી એવું અટાણે સીન છે આ ગુંદીનું, કેમ લાગે. અને જેને કોઈને ખાવી ભાઈ ગુંદી આપણે વાડી પૂકી જાય જો ભાઈ, હાવ પેપડા જેવી ગુંદી પડી.
જોયું ને હાવ ઝુમખા કેમ લાગે, હાવ રૂમ ઝૂમ. તો ભાઈ આવું બધું છે. અને આપણો જે આ મગનો ઢેગલો છે, જો આ રીતનું ગોળ ગોળ કરી નાખ્યો. હામાં હાલો આવું કરી અને પાછા આવી ગયા છે વાડી. ચા પાણી પીને આવ્યા છે, એમને નથી આવ્યા. અને વાગ્યા છે પાંચ, પાંચમાં ખાલી દસ મિનિટની વાર. તો ભાઈ મગ મહેરવાન છે તો આપણે મહેરવાન મગ ચાલુ કરી દઈએ. અને પહેલી વાર મહેરું છું, બહુ નથી ખબર કઈ રીતના મહેરવાન છે, ગોળ ગોળ ફેરવાન છે એટલી ખબર છે. આપણે આજે ઢેકલી છે એમના માટે રહેવા દેવાના છે અને આજે આપણે મહેરવાન છે, જે મહેરવાન છે ને મગ. તો હાલો ભાઈ ફટાફટ ચાલુ કરી દઈએ હવે. આ તેરી લા આ મગ તો હા હમણાં વયા ગયા. હું કે બેન વાંધો ને, એક બે વાર આમ ફરીએ ને એટલે વાંધો નહીં આવે. મગ મારવાનું બસ ચાલુ જ હતું, ટ્રેક્ટર ગોળ ગોળ ફરતું હતું, પણ થાય એમાં એક બ્રેક ઉપર રાખવું પડે, કેમ કે ભાઈ ટર્ન ટૂંકમાં લાંબો પડે છે. અને આપણે જે આ રાઉન્ડ હતો એ ટૂંકમાં રાઉન્ડ થોડોક ઝીંકો છે, ફરતો હોવું જોઈએ એટલે બહુ વાંધો ના આવે, પણ એટલે સિંગલ બ્રેક રાખી અને આંકવું પડ્યું. તો બસ આ રીતનું છે. અને કેવું મહેરાણું એ તમને હું દેખાડું. આ રીતનું છે. જો અહીંયા અત્યારે ખપારી ચાલુ થઈ ગઈ છે. આજે આપણે રાડા સાઈડમાં કરતા જઈએ. અને મગ ક્યાં ગયા? હા જો મગ ને બધું આપણે છૂટું પડતું જાય છે આમાં. હા હવે મગ દેખાણા.
હજી તો બધું સાઈડમાં થાય, હજી તો આ હિંગુ આખ્યું છે, હજી એમાં ટ્રેક્ટર ફરીએ તો અહીંયા હિંગુ ફાટીએ અને તે પછી મગ નીકળશે. તો હાલો ભાઈ, આપણે ટાઈમ આપણે ખોટી નથી કરવો અને ફટાફટ ટ્રેક્ટર કરી દઈએ પાછું ચાલુ. હાલો ભાઈ, વાવલોનું કામકાજ ચાલુ થઈ ગયું છે, કેમ કે જે ટ્રેક્ટર આપણે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા હતા એ મૂકી દીધું અટાણ ફેરવવાની સાઈડમાં. અને થોડોક આપણે જે ઘારવાળા નીકળ્યા છે, આપણે એક જગ્યાએ નતો ઢેકલો કરેલો મગનો, આ એનો, એટલે એને અટાણે એમને એમ રહેવા દીધું. અને બાકી તો ભાઈ મહેરી નાખ્યું એટલે ભાઈ થઈ ગયું નામે. આ જોવું ને યાર, મગ હાવ લીલી જાય મારે હતી, એ પીરા થઈ ગયા છોરા. અને અહીંયા ભાઈ છે વાવલવાનું કામ ચાલુ. આ જો તમને દેખાતું છે ફૂકને જેવું જ કામકાજ થાય છે આમાં. આમાં જે હાવ આપણે શું કહીએ દાણાસી ઓરા પડે, થોડીક હિંગુ વાળો છે બાજુમાં, અને ફોફા થઈ ગયા ઉડી જ જાય છે. તો ભાઈ આવું કામ છે, સારું કામ કરે છે. અને હું આ બધું ભેરું કરતો હતો. બધા છે ને મગના વાવલોને એ કામ કરે છે અને મારે કરવાનું છે હાથીમાં જે ડાઢા ફીટ કરવાનું છે. તો હાલો ભાઈ ફટાફટ ફીટ કરી લઈએ, કેમ કે પછી અહીં તૈયાર થઈ જાય એટલે માંડવી વાવવાનું કામ ચાલુ કરી દઈ. પણ આમાં થાય એવું કે ક્યુ ભૂંગળું ક્યાં લાગે ને બહુ ખબર નથી પડતી. દેખાણું એટલે બરોબર છે, બાકીના ભૂંગળા જોતા બહુ ખબર નથી પડતી કે ક્યુ કઈ બાજુ આવીએ. આ બેની ખબર પડી ગઈ પણ આમાં નથી પડતી. અરે તારે ઊભું રે, આ બેમાં આ બેમાં કંઈ ખબર નથી પડતી. હવે ફિટ કરે ત્યારે ખબર પડી જાય ક્યું ભૂંગળું સેલા આવે ને ક્યું થોડુંક વચમાં આવે. તો હાલ ભાઈ ફટાફટ ફિટ કરવા મની. ઘણી ભાઈ ફિટ કરે છે એટલે બધું સામાન આવી ગયું છે. જાય એનું શક્કર, પછી આ ઓયણી, આ એની ધૂંહરી ઓયણીની અમાર, બાકી બધું કમ્પ્લીટ આવી ગયું છે. એક સેન ઘટે સેને લેવા જવું છે, પણ આમાં થયું કે મારાથી ભૂલે ચૂકે ને ભાઈ ઉથમી ઓયણી ફિટ થઈ ગઈ. આ જો ને યાર, આ આખી ઉથમી વરે ફરીથી વરી ખોલવી જો હે, તે પછી વરી ફિટ થાય. તો આવું છે ભાઈ. તો હાલો ફટાફટ કરી દો ફિટ અને પછી થોડું ઘણું જે મગનું કામ છે એ કરવા લાગુ. આપણે જે ઓયણીને બધું ફિટ કરવાનું તો કરી લીધું કમ્પ્લીટ ફિટ, પણ હવે આપણે કાલે આને હાંકવાનું થશે. આજે તો ભાઈ થોડું ઘણું ફિટિંગ કર્યું છે અને આખી તો ખબર પડે કે આમાં શું ફેરફાર કરવાનું છે. તો આજના માટે ભાઈ એટલું જ છે. અને બાકી જો બાપા આપણે ટ્રેક્ટર રાખે છે, થોડોક જે આપણે મગ મહેરવાનું રહી ગયું હતું એ મહેરે છે અત્યારે. જેટલું મહેરવાનું એટલું મહેરી લીધું અને બાકીનું જે રાડાને બધું જે સાઈડમાં કરવાનું કરી લીધું અને હવે જવું છે ઘરે. થઈ ગયું છે મોડું થોડુંક, પણ વાંધો નહીં. તો આજના માટે એટલું જ. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સગા સંબંધિત મોકલજો. આવજો.